આજે આપણી 21 તારીખની ગાયો તમામ હાજરમાં છે. પહેલા વેતરની હાજરમાં છે, બીજા વેતરની ગાયો હાજરમાં છે. આજે 21 તારીખની તમામ ગાયો આપણી પાસે હાજરમાં છે અને બીજી ગાયો પણ આપણી પાસે હાજરમાં છે, એ રાખેલી છે, એ પણ ગાયો આવશે. તમામ ગાયો આજની 21 તારીખની આપણી પાસે ગાયો હાજરમાં છે. પહેલાં વેતરની છે અને બીજા વેતરની છે. તમામ ગાયો લોકલ, અહીંયાની બનાસકાંઠાની લોકલ ગાયો છે અને બધી 4, 5, 6 દિવસની વિયાયેલી તાજી ગાયો છે. આજે આપણી પાસે તમામ ગાયો આજની 21 તારીખ અને 22 તારીખની મળી જશે ગાયો તમને. ફૂલ આપણી પાસે સ્ટોકમાં ગાયો છે. અને જેમ બને ત્યાં સુધી આ વિડીયો શેર કરજો. ફેસબુકમાં જોતા હો, ઇન્સ્ટાગ્રામમાં જોતા હો, યુટ્યુબની અંદર જોતા હો, જેમ બને ત્યાં સુધી આ વિડીયો આપણો શેર કરજો કે તમામ પશુપાલક મિત્રોને ગાયો મળી રહે લોકલ. સવારના 8 વાગી ગયા છે અને બધી ગાયો દોવરાવેલી છે. ચલો, જય માતાજી.